રેશન કાર્ડમાં કેવાયસી કરવાના સરકારના નિર્દેશને પગલે કેવાયસી કરવા માટે લોકોને અગવડતા ન પડે તે માટે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં પૂર્વ કાઉન્સિલર બીપીન પટેલ દ્વારા મારુતિ સેવા ટ્રસ્ટના ઉપક્રમે વિસ્તારમાં કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોસ્ટ વિભાગ અને પુરવઠા વિભાગના સહયોગથી ઘરે ઘરે જઈ રેશન કાર્ડનું કેવાયસી કરવામાં આવી રહ્યું છે. બિપિન પટેલની આ પહેલને લોકોએ આવકારી હતી. લોકોને સરકારી કચેરીના ધરમના ધક્કાથી છુટકારો મળ્યો હતો, તેમજ ઘરે બેઠા રેશન કાર્ડનું કેવાયસી સરળતાથી થઈ રહ્યું છે.
આજે અ, જયનારાયણ સોસાયટી ગોરવા ખાતે બે- મા- મારુતિ મિત્ર મંડળ ટ્રસ્ટ દ્વારા બિપિન પટેલે જે અ, રાશન કાર્ડ કેવાયસીનો કેમ્પ રાખેલ છે, ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટના વિવિધ કર્મચારીઓ, પોસ્ટ માસ્ટર અને ક- અલગ અલગ ક્લર્ક વગેરે અહીં આવેલા છે. અ, જે જે રાશન કાર્ડ કેવાયસી જે છે, સરકારે અ, રાજ્ય ગુજરાત રાજ્ય સરકારે જે પુરવઠા નિગમની સાથે કરાર કરેલ છે પોસ્ટ વિભાગની જોડે, તો એ દ્વારા ઘણા બધા આજે સોસાયટીના રહેવાસીઓને ઘરે ઘરે જઈને અમે લોકો રાશન કાર્ડ કેવાયસી કરી રહ્યા છે અને એ દ્વારા ઘણા બધા સિનિયર સિટીઝનને અને ઘણા બધા નાગરિકોને દૂર સુધી જવું પડતું નથી અને લાઇનમાં ઊભું રહીને ધક્કા ખાવાની જરૂર પડતી નથી અને એમનો લાભ જે છે સીધે સીધો એમને પ્રાપ્ત થઈ રહ્યો છે. અને એ માટે મારુતિ મિત્ર મંડળ ટ્રસ્ટના તમામે તમામ સદસ્યો, જયનારાયણ સોસાયટીનો હું આભાર માનું છું. Thank you.
તારીખ ઓગણીસથી સતત ચાલતો આવતો આ ration card e e K Y C કેમ્પમાં અમે અત્યાર સુધીમાં પાંચેક કેમ્પ કરી રહ્યા છે. આ છઠ્ઠો કેમ્પ છે. છઠ્ઠા કેમ્પ જયનારાયણ વિભાગ બેમાં આજની તારીખમાં ભારે રવિવારના કારણે ખૂબ ભારે સંખ્યામાં લોકો આનો લાભ લઈ રહ્યા છે. રેશન કાર્ડ ઈ કેવાયસી અને આ જયનારાયણના પ્રમુખ શ્રી શ્યામભાઈ યાદવ અને એમની ટીમ દ્વારા મારુતિનંદન મિત્ર મંડળ ટ્રસ્ટ અને જયનારાયણ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં અમે લગભગ બે હજાર લોકો કરતાં વધુ લોકોને આનો લાભ આપ્યો છે. આવનાર દિવસોમાં પણ અમે આ કેમ્પ ચાલુ ને ચાલુ રાખવાના છીએ, જેનો તમામ આ વિસ્તારના લોકો લાભ લે તેવું હું આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું.
મારુતિ મંદિર ટ્રસ્ટ તરફથી છેલ્લા ત્રણ ચાર દિવસથી અલગ અલગ જગ્યાએ ગોરવા કેમ્પ રાખીએ છીએ. આજે જયનારાયણ સોસાયટી વિભાગ બેમાં પણ કેમ્પ રાખેલ છે, જ્યાંનો હું પ્રમુખ છું. ખૂબ મોટી સંખ્યામાં અહીંના લોકોએ લાભ લીધો છે અને મારી લોકો પાસે પ્રાર્થના છે કે આ કાર્ય ફરીથી અમે બીજા કેમ્પ દ્વારા કરવાના છે, લાભ લેવા વિનંતી.
હું હિરલ બામણિયા, ફતેગંજ પોસ્ટ ઓફિસમાંથી આવું છું. અત્યારે હાલ સરકાર તરફથી એનએફએસએ રેશન કાર્ડ ધારકોને, જેમને અનાજ મળતું નથી, તેમના માટે પોસ્ટ ઓફિસ સર્વિસ તરફથી દરેક એનએફએસએ રેશન કાર્ડ ધારકોને કેવાયસી કરવા માટે સોંપેલું છે, જે અમે ડોર ટુ ડોર વિઝિટ કરીને અત્યારે કેવાયસી કરીએ છીએ. અત્યારે બિપિનભાઈ દ્વારા એક કેમ્પ, સરસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જે ચાર દિવસથી કરવામાં આવે છે અને હજુ પણ દસ દિવસ સુધી ચાલવાનું છે, જે અમને ખૂબ સાથ સહકાર મળે છે. અને હવે અમે દસ દિવસ સુધી એમના દ્વારા, કેમ્પ દ્વારા અમે રેશન કાર્ડનું કેવાયસી કરવાના છીએ, જેમનો ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે. જોડે જોડે લોકોનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો છે, એ બધા એમનો આભારી છે અમે.